નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. હાલ સરકાર દ્વારા લોકહિત માટે રાજ્યમાં નવા તાલુકાઓ જાહેર કરાયા છે, જેમાં તાપી જિલ્લામાં નવો સૂચિત ઉકાઈ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સમાવિષ્ટ ગામોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. તેથી સોનગઢ નજીકના ગામો પૈકી કેલાઈ અને કાવલાના ગ્રામજનો દ્વારા સોનગઢ મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી કે સોનગઢ તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે, જે સંવિધાનની પાંચમી અનુસૂચિ મુજબ ગામમાં રૂઢિગત ગ્રામસભા યોજી ગ્રામજનોની મંજૂરી લેવામાં આવે અને વધુમાં અમારા ગામોને સૂચિત ઉકાઈ તાલુકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, જે ગ્રામજનોને સ્વીકાર્ય નથી. જો ઉકાઈમાં સમાવેશ હશે તો દરેક ગ્રામજનોને દરેક કામોમાં હાલાકીનો સામનો કરવો પડશે. અમે સોનગઢ નજીકના ગામો હોવાથી અમને સોનગઢમાં જ રાખવામાં આવે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે, જેથી સોનગઢ મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી.
મારું નામ દાનિયલ ગામિત, હું કેલાઈનો રહેવાસી છું. જે સોનગઢ તાલુકામાંથી વિભાજન કરવામાં આવેલું છે, નવો સૂચિત તાલુકા તરીકે ઉકાઈને જે આપવામાં આવેલો છે, તો અમારું ગામ સોનગઢથી 7 કિલોમીટર વચ્ચે આવેલું છે અને અમારા ગામના લોકોને ઉકાઈ તાલુકામાં જવા માટે સોનગઢ વાયા થઈને જવું પડે છે અને સામાન્ય વર્ગના લોકો જે જાય છે તે લોકોને 15થી 16 કિલોમીટર જેવું અંતર થાય છે, એટલે લોકોને અમારા ખૂબ જ અગવડ પડે એવું છે. તેથી અમે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામને સોનગઢમાં યથાવત રાખવામાં આવે.
નામ નારાયણભાઈ ગમનભાઈ ગામિત છે. હું કાવલાનો રહેવાસી છું. અમારું ગામ સોનગઢ તાલુકાથી 7-12 કિલોમીટર આવેલું છે અને અમને ઉકાઈ તાલુકા અમને અંદર પ્રવેશ કરવા માંગે છે. ઉકાઈ ગામ અમને કમસે કમ 20 કિલોમીટર દૂર રહે છે, જેથી કરીને એ અમને અગવડતા પડે છે ને અમે જેથી જે વિભાજન કરવામાં આવ્યું છે એ યોગ્ય નથી અને જે કાવલા ગામ સોનગઢ તાલુકામાં રહે એવી અમારી નમ્ર વિનંતી છે. માટે અમે સોનગઢમાં રહીને અમારું જે કંઈ થતું એ કામ કરવા માંગીએ છીએ.